મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બાજરીના લોટનો મસાલા રોટલો. શિયાળામાં પણ મજા આવે એમ ગરમ ગરમ ખાવાની. તો આ આપણે એક કપ બાજરીનો લોટ લીધો છે અને આ મીઠું લીધું છે આપણે અડધી ચમચી, આ અડધી ચમચી હળદર છે, આ એક ચમચી લાલ મરચું લીધું છે આપણે તીખું, આ ધાણા જીરું છે એક ચમચી, આ આદુ લીધું છે આપણે, અને આ લસણ લીધું છે સૂકું ખાંડીને આપણે આ રીતે, આ લીલા ધાણા છે અને આ તેલ જોશે આપણે રોટલો તળવા માટે, અને આ છાશ લીધી છે આપણે લોટ બાંધવા માટે. આપણે છાશમાં લોટ બાંધવાનો છે. તો હવે આપણે આ કાથરોટ લીધી છે, એમાં બાજરીનો લોટ નાખશું. અને એમાં આપણે ધાણા જીરું નાખશું અને હળદર નાખશું આપણે, અને આ લાલ મરચું છે એ નાખશું, આ લસણ છે એ નાખશું, આદુ છે એ નાખશું ખાંડેલું, અને આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર, અને આ ધાણા નાખશું લીલા. તો હવે આપણે આ લોટ બાંધી લેશું રોટલાનો. તો આ છાશ લીધી છે આપણે. તો આ લોટ આપણો મહળાઈ ગયો છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ લોટ મૂકશું આપણે. તો હવે આપણે આ રોટલો ઘડી લેશું. તો હવે આ રીતે આપણે ઘડી લેશું રોટલો. તો આપણે આમાં તેલ લગાડી દેશું.
તો આ રોટલો આપણો ઘડાઈ ગયો છે. તો આપણે હવે અહીંયા ફરતું તેલ નાખી દઈશું. તો રોટલો આપણો સડી ગયો છે. આપણે હવે આને વાળી લેશું. તો હવે આપણે તેલ નાખશું. આ તો રોટલો આપણો સડી ગયો છે, તો હવે આમાં કાઢી લેશું આપણે. તો આપણે સર્વ કરશું. આ ગરમ ગરમ મસાલા રોટલો, છાશ અને ડુંગળી ખાવાની પણ બહુ મજા આવે છે એમ. તો તમે પણ આ રીતે મસાલા રોટલો બનાવજો, ટ્રાય મારજો, ખાજો. તો આપણે આ ટમેટા સર્વ કરશું. અને આ છાશ સર્વ કરશું. અને આ ડુંગળી સર્વ કરશું. તૈયાર છે આપણો મસાલા રોટલો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો મસાલા રોટલો.